Amreli જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબારનું ટ્વીટ. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની બકવાસ સામે ડોક્ટર ભરતભાઈ કાનાબારનું ટ્વીટ, જેમાં લખેલ કે મને લાગે છે કે જલારામ બાપા બાબતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા કરાયેલા બકવાસ અંગે રૂપાલાજી દ્વારા કરાયેલ ખુલાસો પૂરતો છે. હમણાં હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલા સંતો, આમ તો એમને સંત કહેવામાં સાધુતાનું અપમાન છે, અન્ય ધર્મો અને પંથો વિશે વારંવાર અભદ્ર અને અપમાનજનક ટીકા કરવાની કુટેવને કારણે સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. તેને લઈને અન્ય સંપ્રદાયના લોકોમાં સ્વામિનારાયણ સંપ્રદાય સામે અકારણ રોષ ઊભો થઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બકવાસ નિવેદનની ટિપ્પણી સામે રોષ ઠાલવી ટ્વીટ કરતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર.